જય માતાજી બધા મિત્રોને, કેમ છો બધા મજામાં? તો આજે વિડીયોમાં માધ્યમથી આપણે જાણવાનું છે કે જે આ ફોટામાં દેખાય છે ગાય, તેને પાછળના ભાગમાં આહ નીકળી ગઈ છે. તો ઘણા બધા મિત્રોનું કહેવું એવું છે કે આનો દેશી ઉપચારથી મટી જાય અને ડૉક્ટર ઇલાજથી પણ મટી જાય. તો ખાસ કોઈ ઈલાજ હોય એવો, ડૉક્ટરી ઈલાજ હોય તો ડૉક્ટરી, અને કોઈ દેશી ઉપચારથી મટી જતી હોય તો કોમેન્ટમાં જણાવજો ખાસ. કેમ કે લગભગ મોસ્ટ ઓફલી બધાય ઢોરને આ બીમારી હવે થવા માંડી છે ગા ભેંસમાં. તો એકબીજા વીડિયો શેર કરીને આપણે તેનો ખાસ ઉપચાર જાણી શકાય. તો તમારા કોઈ વિસ્તારમાં એવી ખાસ દવા હોય અથવા કોઈ વનસ્પતિથી થઈ જતું હોય તો કોમેન્ટમાં ખાસ કહેજો મિત્રો. અને કોઈ દેશી ઉપચાર હોય તો એ કહેજો. કેમ કે જો ઢોરમાં આ રીતનું થાય તો ઢોર ખોટું તકલીફ થાય, તો આપણે કોઈ એની સારવાર હોય તો સારવાર લઈ લઈએ અને દેશી ઉપચાર હોય તો દેશી ઉપચારથી સારું કરીએ. તો કોમેન્ટમાં ખાસ કહેવા વિનંતી. જય માતાજી.